નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ વર્તાઈ રહી છે, જેના કારણે લઈ અને જ્યારે આખો દેશ આ હાઈ એલર્ટ પર છે, તો ત્યારે ગુજરાત કઈ રીતે બાકાત રહી શકે? કારણ કે ગુજરાત પાસે તો 1700 કિલોમીટર લાંબો દરિયાઈ માર્ગ છે અને દરિયાઈ માર્ગને સુરક્ષિત કરવો પણ એટલો જ હિતાવહ છે, જેથી કરીને વલસાડ જિલ્લાના એસપી ડૉક્ટર કર્ણરાજસિંહ વાઘેલા દ્વારા ટીમો બનાવી અને વલસાડ જિલ્લામાંથી પણ પસાર થતા દરિયાઈ માર્ગની ઉપર સઘન તપાસ કરવામાં આવી હતી, પૂછપરછ કરવામાં આવી હતી. તો સાથે જ માછીમારો સાથે બેઠકો કરવામાં આવી હતી, એમને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા, એમની પાસેથી સલાહ સૂચનો લેવામાં આવ્યા હતા. અને આ સંદર્ભે વલસાડના એસપી ડૉક્ટર કર્ણરાજસિંહ વાઘેલા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
दरियाई सुरक्षा के लिए किस तरह के इंतजाम किए गए और क्या चेकिंग है?
वलसाड गुजरात का सदर्न मोस्ट डिस्ट्रिक्ट है। वलसाड की बाउंड्री दमन, सेलवास, नासिक, पालघर के साथ है और 50 किलोमीटर से बड़ा दरिया किनारा वलसाड का है। दरियाई सुरक्षा को ध्यान में रखते हुए वलसाड डिस्ट्रिक्ट के सभी पुलिस स्टेशन के जो कोस्टल विलेजेस है, वहाँ पे 1 to 1 visit थाना प्रभारी और डिप्टी एसपी के द्वारा करी जा रही है। सभी फिशरमैन के साथ 1 to 1 meeting हो रही है। साथ साथ हमारे जो एक्टिवेटेड फिशरमैन वॉच ग्रुप्स है, हमारे मेंबर्स है जो फिशरमैन वॉच ग्रुप के, जो हमारे फिशरमैन के साथ रह के हमारे साथ संकलन में रहते, उन सभी को साथ में रह के सभी फिशरमैन को आगाह किया गया है और सभी फिशरमैन्स को कोई भी शंकास्पद हिलचाल दरिया के किनारे पे या तो दरिया किनारे के गांव में अगर उनको कोई शंकास्पद इश्यू मिलता है, तो तुरंत Valsad district police control room, Valsad district disaster control room, उसके साथ साथ जो हेल्पलाइन है 1093 कोस्टल सिक्योरिटी, उस पर ऊपर जानकारी देने के लिए सबको इन्फॉर्म किया।
તો આ પ્રમાણે જ્યારે દરિયાઈ હુમલો પણ થઈ શકે છે અને ભૂતકાળની અંદર જ્યારે મુંબઈની અંદર આતંકી હુમલો થયો હતો, તો ત્યારે આતંકીઓ દરિયાઈ માર્ગે જ આવ્યા હતા, જેના કારણે લઈ અને હાલ તમામ જિલ્લાઓની અંદર જ્યારે સુરક્ષા સઘન કરવામાં આવી છે, તો ત્યારે વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક દ્વારા પણ સુરક્ષાને ધ્યાનમાં રાખી અને વલસાડ જિલ્લાની અંદર આવતા દરિયાઈ તટની ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. માછીમારોની સાથે વાતચીત કરવામાં આવી હતી, માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવી હતી અને આ પ્રમાણે એક સરસ મજાનું સુરક્ષાને આયોજિત કરતું એક કર્તવ્ય ડૉક્ટર કર્ણરાજસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.